આજ અષાઢી બીજ ને આવ્યા હરિનગરને આંગણ. આજ અષાઢી બીજ ને આવ્યા હરિ નગરને આંગણ. ભીડની વચ્ચો વચ ઉમટશે આંસુનો મહેરામણ. ભીડની વચ્ચો વચ ઉમટશે આંસુનો મહેરામણ. રોજ કરતા જુદા લાગતા કારણ મારી આંખો. રોજ કરતા જુદા લાગતા કારણ મારી આંખો. રથ દૂરથી જોઈ લાગે આવી મંદિરને પાંખો. રોજ કરતા જુદા લાગતા કારણ મારી આંખો. રથ દૂરથી જોઈ લાગે આવી મંદિરને પાંખો. સૌની સાથે મારા પણ છો એની હૈયા ધારણ. આજ અષાઢી બીજ ને આવ્યા હરિનગરને આંગણ. આંખ પરોવી આંખોમાં કરી લઈશું વાતો. આંખ પરોવી આંખોમાં કરી લઈશું વાતો. તાનમાં આવી શબ્દ વગરનું ગીત ગૂંજતો ગાતો. શ્યામ બને ઘનશ્યામ તરતમાં દૂર થશે અકળામણ. આજ અષાઢી બીજ ને આવ્યા હરિનગરને આંગણ. ભીડની વચ્ચો વચ ઉમટશે આંસુનો મહેરામણ. આજ અષાઢી બીજ. બીજું, કેટલાક લોકો મેં જોયા છે, એને ખાંડ આપો તો શરદી થાય અને ગોળ આપો તો ગરમ પડે. એ લગભગ બેસે તો બેસણું હોય અને ઉઠે તો ઉઠમણું હોય. બધા જ ગ્રહો હડતાલ ઉપર ઉતર્યા હોય અને એનો જન્મ થયો હોય એવી રીતે જીવતા હોય અને ગ્રહોને પનોતી નડે છે. થોડું ધીરેથી સમજાશે, ઉતાવળ ના કરતા. એટલે જે આપણી કુંડળીમાં આવે છે, નહીતર ઉપર બહુ જ શાંતિથી એ લોકો જીવે છે. તો એની આસપાસના લોકોનું એક ગીત તમારી સમક્ષ પ્રસ્તુત કરવું છે. તમે તો જબ્બર છો ભાઈ, તમે તો જબ્બર છો ભાઈ, પાયા વગરની વાતોના તમે તો પાયાના પથ્થર છો ભાઈ, તમે તો જબ્બર છો ભાઈ. દાઝ્યાના વેશમાં ડામ છો તમે, એક જ ખોરડાનું ગામ છો તમે. દાઝ્યાના વેશમાં ડામ છો તમે, એક જ ખોરડાનું ગામ છો તમે, વાતના વતેસરનું નામ છો તમે. ખેંચીને તાણીને એના એ થાવ એવા રબ્બર છો ભાઈ, તમે તો જબ્બર છો ભાઈ. ચકલીનો ફડકો ફૂલે એમ ફૂલો, આંગળી અડાડતામાં સોંસરવા ખુલો, બીજાને મૂંઝારે જોરમાં ઝૂલો. ફૂલોની પાંખડીના વેશમાં તમે તો કાંટાની ટક્કર છો ભાઈ, તમે તો જબ્બર છો ભાઈ. તમને પહોંચી વળે એવું ક્યાં કોઈ છે? તમે એકલા એ દુનિયાને જોઈ છે, બીજાએ તમારા કારણે ખોઈ છે. દૂરનાને પાઠ ભણાવી શકાય, તમે નજીકના નક્કર છો ભાઈ, તમે તો જબ્બર છો ભાઈ. પાયા વગરની વાતોના તમે તો પાયાના પથ્થર છો ભાઈ.